તો આ તરફ મહેસાણાના કડી વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. કડીમાં પડેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. કડી શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે સાર્વત્રિક મેઘમહેર નોંધાઈ. કડી રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ સાથે કડી અને ભવપુરા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા, જેના કારણે સ્થાનિક લોકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાની નોબત આવી. તો કડી શહેરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ આજે વરસાદ પડ્યો. કડી શહેરમાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને સ્થાનિકો, રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી. તો મહેસાણામાં સાર્વત્રિક આજે મેઘમહેર, ત્યારે મહેસાણાના બહુચરાજી તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. મહેસાણાના બહુચરાજીમાં આજે મેઘરાજાએ પોતાની ધડબડાટી યથાવત રાખી. છેલ્લા ચાર પાંચ દિવસથી મહેસાણા અને મહેસાણા જિલ્લા સહિત તાલુકામાં પણ મેઘ સવારી અવિરત છે, ત્યારે બહુચરાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે મેઘ સવારી અવિરત જોવા મળી. ખાસ કરી અને ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ, તો ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.